નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન શ્રી રાષ્ટ્રીય કેળવણી મંડળ અ, વાસણા અ, જે સંચાલિત શ્રી ઈકો આર ચાવડા ગ્રામ વિદ્યાપીઠ, જે કહાનવાડીમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગરના તારીખ સાત દસ બે હજાર ત્રેવીસના રોજ મળેલા એનઓસી અંતર્ગત મિત્રો, અધ્યાપક તેમજ શ્રમ સંયોજકની જે એનઓસી મળેલ છે, જેના અનુસંધાને ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ અધ્યાપક માટે તેમજ શ્રમ સંયોજક માટેની અહીંયા ગ્રાન્ટેડ સંસ્થામાં મિત્રો ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ આપણે મિત્રો, તો અધ્યાપક કૃષિ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી એગ્રીકલ્ચર પંચાવન ટકા ગુણ સાથે તેમજ એમઆરએસ પંચાવન ટકા ગુણ સાથે મેળવેલો હોય તો ઉમેદવારો અહીંયા અધ્યાપકની જગ્યા માટે અરજી કરી શકે છે. કેટેગરીની વાત કરીએ તો એસઈબીસી એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે અહીંયા અધ્યાપક કૃષિ માટેની જગ્યા છે મિત્રો. સાડત્રીસ વર્ષની વયમર્યાદા છે. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આડત્રીસ હજાર નેવું રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ મિત્રો, અધ્યાપક માટેની ભાષા અ, અંગ્રેજી વિષય માટેની જગ્યા છે, જે અ, બિન અનામત એટલે કે જનરલ ઓપન કેટેગરી માટેની જગ્યા છે મિત્રો. એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા ગુણ સાથે અંગ્રેજી વિષયમાં કરેલું હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સાડત્રીસ વર્ષની વયમર્યાદા છે મિત્રો. અરજી કરવા માટે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આડત્રીસ હજાર નેવું રૂપિયા મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ મિત્રો, ત્રીજી જગ્યા છે શ્રમ સંયોજક માટેની એક જગ્યા છે બિન અનામત કેટેગરી માટે. પાંત્રીસ વર્ષની વયમર્યાદા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો બીઆરએસ પ્રથમ વર્ગ અથવા તો બીએસસી એગ્રીકલ્ચર પ્રથમ વર્ગ સાથે કરેલો હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ પાંચ વર્ષ માટે સરકારશ્રીના નિયમાનુસાર ફિક્સ પગાર માસિક એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત વર્તમાનપત્રમાં આવેલી છે મિત્રો. વિગતવાર નોંધ જોઈએ તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો ઓગણીસો સડસઠના નિયમાનુસાર મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા વર્ગ તેમજ મહિલા ઉમેદવારો માટે મહિલા જે વય મર્યાદામાં અહીંયા પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. એટલે કે જે કેટેગરીવાળી જગ્યા છે મિત્રો, જેમાં તમને પાંચ વર્ષ સુધીની છૂટછાટ પણ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. સંબંધિત જગ્યાને અનુરૂપ જાહેરાત મુજબની લાયકાત અને વયમર્યાદા ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે ફક્ત રજિસ્ટર એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. સરનામું અ, વિશે આપણે જોશો આગળ.
કવર ઉપર જે જગ્યા માટે અરજી કરી હોય તે અ, સ્પષ્ટ દર્શાવવાનું રહેશે મિત્રો. તેમજ ઉમેદવારે અરજી ફી સાથે સો રૂપિયાનો પ્રોસેસિંગ ફી, ડિમાન્ડ ડ્રાફ્ટ આચાર્ય શ્રી અ, ઈ ખો અ, જે ચાવડા ગ્રામ વિદ્યાપીઠ કહાનવાડીના નામનો જોડવાનું રહેશે મિત્રો. ડિમાન્ડ ડ્રાફ્ટ અહીંયા જોડવાનો રહેશે ખાસ. વધુ વિગત તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ, ભરતી માટેના નિયમો, અ, શરતો છે સંસ્થાની વેબસાઇટ મિત્રો W W W dot BRS college dot government dot BRS college dot com પરથી તમને સંપૂર્ણ વિગતો મેળવવાની રહેશે અને એકવાર વાંચી અને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી અ, મોકલવા માટેનું સરનામું મિત્રો નોંધી લેશો તમે. મંત્રી શ્રી અ, શ્રી રાષ્ટ્રીય કેળવણી મંડળ, સત્યાગ્રહ છાવણી, મુ બોર અ, બોરસદ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ, આડત્રીસ પંચ્યાસી ચાલીસ જે પિનકોડ છે તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો, અધ્યાપક તેમજ શ્રમ સંયોજકની જગ્યા માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અધ્યાપકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લોકહિત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અમન કોમર્સ કોલેજ, જે કણઝરી સ્વનિર્ભર કોલેજ છે, અંગ્રેજી માધ્યમ માટે યુજીસી તેમજ સરદાર પટેલ યુનિવર્સિટીના એટલે કે એસપીયુના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અહીંયા અરજી મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર અ, ખેડા નડિયાદ આવૃત્તિમાં સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અધ્યાપક માટેની જાહેરાત આવ્યાના મિત્રો પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર જરૂરી પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ સાથે મિત્રો નીચેના સરનામે અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જગ્યાની જોઈએ મિત્રો તો આસિસ્ટન્ટ પ્રોફેસર કોમર્સ તેમજ એકાઉન્ટન્સીના વિષય માટેની અહીંયા જગ્યા છે. જેમાં બીકોમ ઇંગ્લિશ મીડિયમ કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અરજી અ, મોકલવાનું સ્થળ છે મિત્રો નોંધી લેશો તમે. મંત્રી શ્રી લોકહિત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, બંદની પાર્ક સોસાયટી પાછળ, ઇન્દિરા અ, નગરી રોડ, મુ કણજરી, આડત્રીસ તોતેર પચીસ પિનકોડ છે, નડિયાદ તાલુકો, જિલ્લો ખેડા અંતર્ગત તમારે જાહેરાતની દસ દિવસની અંદર મિત્રો અધ્યાપકની જગ્યા માટે અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ટીચર્સ માટેની જગ્યા અ, આવેલી છે મિત્રો, ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બાવીસ ગ્રામ વિદ્યાલય અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી બાવીસ ગામ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે સંસ્થા છે મિત્રો, સ્કૂલ છે, તેમાં વિવિધ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો તો સેકન્ડરી તેમજ એચએસસી સેક્શન માટે અહીંયા ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત મિત્રો બીસીએ, એમસીએ, બી બીએસસી કોમ્પ્યુટર કરેલા હોય તો ઉમેદવારો માટેની જગ્યા છે શિક્ષકો માટેની. તેમજ પ્રાઇમરી તેમજ સેકન્ડરી સેક્શન માટે અહીંયા ડિપ્લોમા ઇન મ્યુઝિક કરેલું હોય તેવા ઉમેદવારો માટે ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ માટે અહીંયા ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે મિત્રો. ઇંગ્લિશ માટેની જે અહીંયા જગ્યા છે મિત્રો બીજી તમે જોઈ શકો છો. તેમજ સોશિયલ સ્ટડીઝ માટે પ્રાઇમરી તેમજ સેકન્ડરી વિભાગ માટે બીએ, એમએ, બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા ઇંગ્લિશ તેમજ સોશિયલ સ્ટડીઝ માટે અહીંયા અરજી કરી શકે છે મિત્રો ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Apply with details within four days તેમજ preference will be given to experience candidate. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રાઇમરી તેમજ સેકન્ડરી એચએસસી સેક્શનમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. સંસ્થાનું એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે.
સુભાષ માર્ગ, નિયર મહાદેવ વલ્લભ વિદ્યાનગર, આડત્રીસ એક્યાસી વીસ પિનકોડ. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો બાવીસ ગામ વિદ્યાલયના. વધુ માહિતી માટે તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ગાંધીધામ માટે અગિયાર માસના સંપૂર્ણપણે કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે walk in interview, physical test માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ગાંધીધામ માટે અગિયાર માસના સંપૂર્ણ કરાર આધારિત નીચે જણાવેલ જગ્યાઓ તાત્કાલિક ધોરણે ભરવા માટે ઉમેદવારો પસંદ કરવા માટે રૂબરૂમાં અથવા તો ટપાલ દ્વારા અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં પ્રાંત અધિકારી અંજારને ઉપર જણાવેલ સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી, સૂચનાઓ તેમજ અરજી ફોર્મ છે તે H T T P slash Kutch dot N I C dot in અથવા તો H T T P slash collector Kutch dot Gujarat dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવેલું છે. વિગતવાર જોઈએ જગ્યા વિશે તો તમે જોઈ શકો છો, ડિવિઝનલ ફાયર ઓફિસર માટેની એક જગ્યા છે, સ્ટેશન ઓફિસર માટેની એક જગ્યા, લીડિંગ ફાયરમેન માટેની ચાર જગ્યા, ફાયરમેન માટેની ઓગણત્રીસ જગ્યા, ડ્રાઈવર કમ ઓપરેટર માટેની દસ જગ્યા તેમજ ઓટોમોબાઈલ એન્જિનિયર માટેની એક જગ્યા, ઓટોમોબાઈલ ઇલેક્ટ્રિશિયન માટેની એક જગ્યા તેમજ મિકેનિકલ મિકેનિક માટેની એક જગ્યા, કુલ મળીને અડતાલીસ જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર છે ગાંધીધામ ખાતે આવેલું છે, જેના અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, ઓગણત્રીસ એક નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં તમે અરજી કરી શકશો. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રાંત કચેરી અંજાર, જીમખાનાની બાજુમાં, આદિપુર રોડ, મુ અંજાર, જિલ્લો કચ્છ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ઈ આરસી સેન્ટર છે, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.